વિસાવદરમાં aam adami party અને ગોપાલભાઈ ઇટાલિયાની બમ્પર જીત બાદ અત્યારે સમાચાર મળી રહ્યા છે કે કોંગ્રેસના તાજેતરના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ જીએ પોતે રાજીનામું આપી દીધું છે. ત્યારે વિસાવદરની અંદર માત્ર ને માત્ર કોંગ્રેસના ઉમેદવારને 5000 જેટલા જ મતો મળ્યા છે. ત્યારે આ મેન્ડેટ ક્લિયરલી એવું બતાવે છે કે હવે ગુજરાતમાં કોઈ વિકલ્પ તરીકે હોય તો એ માત્ર ને માત્ર aam adami party છે. BJP સામે કોઈ લડી શકે, BJP સામે કોઈ અવાજ ઉઠાવી શકે અને બીજેપીને સત્તામાંથી કોઈ દૂર કરી શકતું હોય તો એ માત્ર ને માત્ર aam adami party જ છે, જે આજે એક ક્લિયર મેન્ડેટમાં નજર સમક્ષ આવ્યું છે. અને એમને લઈને જ્યારે આમ આદમી પાર્ટીને એટલો જનાધાર મળ્યો છે અને કોંગ્રેસને માત્ર 5000 મતો મળ્યા છે, ત્યારે જે સમાચારો મળ્યા છે કે એમના પ્રમુખે રાજીનામું આપ્યું છે, ત્યારે હવે આવનારા સમયની અંદર કોંગ્રેસના કાર્યકર્તાઓ અને જે સત્તા વિરોધી મતદારો છે કે જેમને બીજેપીની સામે લડાઈ લડવાની અને એની સામે લડતા લોકો પસંદ છે, એ તમામ લોકો આવનારા સમયમાં આમ આદમી પાર્ટીને પૂરી તાકાતથી મદદ કરશે એવી અમને અપેક્ષા છે.